LPS ગૃપ ઓફ એજ્યુકેશનની વિવિધ શાળાઓ દ્વારા વાર્ષિક ઉત્સવ અનોખી વાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ સંખ્યાના 6000માંથી 4000 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર વિશ્વ સમાજમાં આજે ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલ છે, જેમાં ખાસ કરીને પ્રદૂષણ, વ્યસન, ટ્રાફિક, ભ્રષ્ટાચાર જેવી સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે. ભૌતિક સુવિધા પ્રાપ્ત કરવા લોકો અધર્મ તરફ વળી રહ્યા છે, જેના નિવારણ અર્થે તેમજ લોકોમાં જાગૃતિ કેળવવા હેતુસર અનોખી વાતો વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. વરાછા વિસ્તારના police inspector Shri RB Gojiya, crime બ્રાન્ચના police inspector Shri Jayrajsinh Jhala, corporator Jayaben Variya અને શ્રીમતી રૂપાબેન પાંડ્યા અને ફાયર એન્ડ લાઇટ વિભાગના વાઇસ ચેરમેન શ્રી નરેન્દ્રભાઈ પાંડવ, પીપી સવાણી ગ્રુપના ચેરમેન શ્રી વલ્લભભાઈ સવાણી, લાઈફ મોલ્ડિંગ એકેડમીના સ્વપ્ન દ્રષ્ટા ડોક્ટર સંજયભાઈ ડુંગરાણી, એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના વાઇસ ચેરમેન ધર્મેશભાઈ સવાણી, ટ્રસ્ટી શ્રી પંકજભાઈ ડાંખરા, શ્રી વિનોદભાઈ ગોલકિયા, શ્રીમતી વર્ષાબેન સેટા, કૃષ્ણાબેન ખેની, કૌશલ વિદ્યાલયના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગસિયા, ઉદ્યોગપતિ અને દેવરાજ મુંજાણી, મોહનભાઈ મુંજાણી, દિલીપભાઈ ઉધાડ, કિરીટભાઈ પટેલ, ભરતભાઈ જસાણી, વિઠ્ઠલભાઈ ધામેલિયા અને લવજીભાઈ નાવડિયા તેમજ એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલના વાઇસ ચેરમેન ધર્મેન્દ્રભાઈ સવાણી, ટ્રસ્ટી પંકજભાઈ ડાંખરા, વિનોદભાઈ ગોલકિયા, વર્ષાબેન શેટા, કૃષ્ણાબેન ખેની. સમગ્ર કાર્યક્રમમાં LPS ગૃપ ઓફ એજ્યુકેશનના પ્રમુખ શૈલેષભાઈ સવાણી, આદરણીય શાંતાબેન સવાણી, શ્રેયાબેન સવાણી, એડમિન કલ્પેશભાઈ પટેલ, આચાર્ય રસિકભાઈ ઝાંઝમેરા, અશોકભાઈ ધામેલિયા, દિનેશભાઈ લિંબાચિયા તેમજ વિવિધ બ્રાન્ચોના સુપરવાઇઝરો, શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ શૈલેષ ઈશ્વરભાઈ સવાણી, પ્રમુખ, LP Savani group of schools. અમે આ અનોખી વાતોનો કાર્યક્રમ 2024 છોકરાઓની, બાળકોની કૃતિઓ, અલગ અલગ ટાઈપની કૃતિઓ રાખેલી છે. 15એક કૃતિઓ રાખેલી છે. અમે પર્યાવરણ ઉપર, ટ્રાફિક્સ ઉપર, ડ્રગ્સ ઉપર, આ બધા છોકરાઓને કેળવણી થાય એના માટે, જાગૃત થાય એના માટે થઈને અમે આ સ્પેશિયલ કાર્યક્રમ રાખેલો છે.
કેટલા વિદ્યાર્થીઓએ આની અંદર પાર્ટિસિપેટ કર્યું છે?
આમ તો અમારી સંસ્થામાં બંને સંસ્થા વરાછા અને કતારગામ બે શાખા મળીને 6000 વિદ્યાર્થીઓ છે, પણ બંને શાખાના મળીને અમે એવો આગ્રહ રાખ્યો છે કે મેક્સિમમ પાર્ટ લે, એટલે અંદાજિત 4500થી 5000 વિદ્યાર્થીઓ અંદર પાર્ટિસિપેટ થયા છે એવી મારી ગણતરી છે.
આપણા કાર્યક્રમ રાખવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ એવો છે કે છોકરાઓમાં રહેલી કળાઓ અને જે અત્યારે સમાજમાં અલગ અલગ પ્રકારના દૂષણો છે, જેવા કે ટ્રાફિકની સમસ્યાઓ છે, ડ્રગ્સની સમસ્યાઓ છે, પારિવારિક સમસ્યાઓ છે કે જેને લોકોને અત્યારે પરિવાર સાથે નથી રહેવું, તો એના માટે થઈને, પરિવાર માટે થઈને વાલીઓ પણ જાગૃત થાય અને સ્ટુડન્ટ પણ જાગૃત થાય, એના માટે થઈને આ સ્પેશિયલ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
આપણે સ્કૂલ કેટલા વર્ષોથી આપણે ચલાવીએ છીએ અને આપણે વિદ્યાર્થીઓ માટે બીજું નવીનતમ શું કરીએ છીએ?
અમારી સ્કૂલ 40 વર્ષથી રનિંગ છે. અત્યાર સુધી મારા ફેમિલીવાળા, મારા ફાધર ને એ બધા રનિંગ કરતા હતા. અત્યારે હું રનિંગ કરું છું અને બાળકોને અમારી સ્કૂલની અંદર લેટેસ્ટ અદ્યતન બધી જ ફેસિલિટીઓ છે, જે કે સ્માર્ટ બોર્ડ છે, અદ્યતન લેબ છે, ગ્રાઉન્ડ છે, આ બધી જ ફેસિલિટી, બધા હવા ઉજાસવાળા ક્લાસ છે, આ ટાઈપની દરેક ફેસિલિટી. અને અમારી સ્કૂલમાં દરેકને રાજ્ય કક્ષાએ, નેશનલ લેવલે, રાજ્ય કક્ષાએ, પછી સ્ટેટ લેવલે બધી જ જગ્યાએ અમે અલગ અલગ ટાઈપના ગેમ્સ માટે, સિંગિંગ માટે બધે પાર્ટિસિપેટ કરાવીએ છીએ.
આપણા પેરેન્ટ્સોને આપ શું મેસેજ પાઠવવા માંગશો?
પેરેન્ટ્સોને તો હું એટલી જ પાઠવીશ કે અમારી સંસ્થાની આ બધી ફેસિલિટીઓ અને દરેક સુવિધાઓ જોઈ અને સારી આપણું બાળકનું સારું ભણતર થાય એના માટે થઈને અમારી શાળાનું વિઝિટ લે. અને અમારી શાળાના શિક્ષકો આટલા અનુભવી છે, 40-40 વર્ષ જૂના અમારી સ્કૂલ ચાલી રહી છે, રનિંગ છે, તો એટલા જૂના અનુભવી હોવાથી અમારી શાળા ઉપર એજ્યુકેશન માટે આવે એવી હું પેરેન્ટ્સોને ઓલું.
LPS ગૃપ ઓફ એજ્યુકેશનના એન્યુઅલ ફંક્શન પ્રસંગે આજે ઉપસ્થિત શાળાના મુખિયા શ્રી શૈલેષભાઈ સવાણી, મંચસ્થ અન્ય મહાનુભાવો, અમારા સાથી કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના શ્રીમતી જયશ્રીબેન અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત અહીં વાલીઓ. સ્વાભાવિક છે, વાલીઓમાં એન્યુઅલ ફંક્શન નિમિત્તે પોતાનું બાળક પાર્ટિસિપેટ થતું હોય એ જોવાનો એક આનંદ જ આવતો એ સ્વાભાવિક છે. અને એ સ્થિતિ માટે અમે લોકો પણ પસાર થઈ ચૂકેલા છે. ભૂતકાળમાં અમે લોકો પણ તમારી જેમ જ જતા હતા સ્કૂલોમાં એન્યુઅલ ફંક્શનમાં. એટલે એ દ્રશ્યો મને યાદ આવી ગયા બેઠા બેઠા કે ઘણા વર્ષો પહેલાં જ્યારે બાળકો અમારા ભણતા, આજે ડૉક્ટર થઈ ગયા છે, પણ ત્યારે અમે એ લોકોને એન્યુઅલ ફંક્શનમાં જતા હતા. તેવી રીતે આપ લોકો પણ અહીં ઉપસ્થિત છો. ફરક એટલો જ છે કે હવે ખૂબ મોટા પાયા પર આ ફંક્શનો થતા હોય છે અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લેતા હોય છે. આ વિદ્યાર્થીઓને દેશભક્તિના પાઠ શીખવવા, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો માટે પ્રોત્સાહિત કરવા અને એમને ટ્રેનિંગ આપવી એ ખરેખર ખૂબ અઘરું કામ છે. અને જે શિક્ષકો શિક્ષિકાઓએ આ કામ કર્યું છે એ લોકોને હું અભિનંદન પણ પાઠવું છું, કારણ કે બાળકને શું શીખવાડેલું અને સ્ટેજ પર જઈને શું કરતો હોય પછી, એટલે પાછળ ઊભા પણ રહેવું પડતું હોય છે.
એટલે એ લોકોને અભિનંદન પાઠવું છું. અને આજે ખૂબ મોટી સંખ્યામાં અહીં વાલીઓ ઉપસ્થિત છે. ખરેખર આપ સૌ નસીબદાર છો કે આટલી સરસ સુંદર શાળામાં આપના બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને એક પ્લેટફોર્મ તમને મળી રહ્યું છે, તમારા બાળકને મળી રહ્યું છે. તો આ પ્લેટફોર્મનો લાભ લઈને આપનું બાળક આવનારા વર્ષોમાં કેવી રીતે આગળનું ભણતર પૂરું કરે, માત્ર ગ્રેજ્યુએટ લેવલનું વિચારવાનું નથી, આપણે ગ્રેજ્યુએટ પછીની એક ડિગ્રીનું વિચારવાનું છે. સ્કૂલ એનું કામ કરશે, ટીચર્સ એનું કામ કરશે, સાથે સાથે વાલી તરીકે તમારે તમારી ભૂમિકા ભજવવાની છે. અને દીકરાને તો ભણાવો જ છો, પણ દીકરીને ખાસ ભણાવજો, કારણ કે એક દીકરી જ્યારે ભણીને જતી હોય છે ત્યારે બે કુળને આબાદ કરતી હોય છે, કે એનું પિયરિયું ને એક સાસરિયું. અને મેરેજ પછી જ્યારે બાળક મોટું થાય છે ત્યારે શિક્ષણની જવાબદારી પણ પિતા કરતાં માતા જ વિશેષ નિભાવતી હોય છે. એ માતા શિક્ષિત હોય તો આવનારા વર્ષોમાં જે પેઢી આવશે તે વધારે શિક્ષિત આવશે. એટલે દીકરીઓને ખાસ ભણાવજો. આવા એન્યુઅલ ફંક્શનથી બાળકોમાં રહેલી એનર્જી, એ લોકોમાં રહેલી કળા, એ લોકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર આવતી હોય છે. શાળાના ઓર્ગેનાઇઝેશનને શ્રી શૈલેષભાઈને આટલા સુંદર પ્રસંગનું આયોજન કરવા બદલ અભિનંદન પાઠવું છું. અને સ્કૂલને પણ, સ્કૂલના વાલીઓને, વિદ્યાર્થીઓને પણ, તમામને હું મારા તરફથી હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અને મેં શૈલેષભાઈને કહ્યું જ છે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ તરીકે મારી કંઈ પણ જરૂરિયાત હોય તો આપ મને યાદ કરજો, હું હાજર છું. આભાર, ધન્યવાદ.